નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના નારદીપુર ગામ ખાતે, જ્યાં અહીંયા પ્રજાપતિવાસમાં શ્રી ભૈરવઈ જોગણી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં આજરોજ ભવ્યાતિ ભવ્ય નવચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે હેલિકોપ્ટરથી મંદિર ઉપર પુષ્પવર્ષા કરવામાં આવી હતી. આપણી સાથે હાલ માતાજીના સેવક શ્રી કમલેશભાઈ પ્રજાપતિ તથા ભૂદેવ શ્રી લાલભાઈ શાસ્ત્રી હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પ્રજાપતિ કમલેશભાઈ ભગવાનદાસ.
કમલેશભાઈ, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ મંદિર ભૈરવઈ જોગણી માતાનું છે અને ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકામાં નારદીપુર ગામમાં આવેલું છે, હનુમાન ચોક પ્રજાપતિવાસમાં.
મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી?
મંદિરનો ઇતિહાસ બહુ જૂનો છે, વર્ષો જૂનો છે, આદિ અનાદિ છે. અને કહેવાય છે કે અમારા પૂર્વજો ગૈડિયા કે જ્યારે મજૂરી કરવા જતા હતા ત્યારે એ લોકોના નવાબના રાજ ચાલતા હતા, ત્યારે નવાબના રાજ કામ કરાવતા હતા, પૈસા નહોતા આપતા અને હેરાન કરતા હતા. ત્યારે અમારા ગૈડિયા જ્યારે કામ પતાવીને બહાર આંટો મારવા નીકળ્યા ત્યારે એક બાવાની જમાત હતી, એ જમાત પાસે જઈને રોજ બેસતા હતા. અને એક દિવસ અમારા ગૈડિયાઓએ, પૂર્વજોએ એવું કીધું કે બાપજી, અમને આવી આવી તકલીફ પડે છે, અમને અહીંથી જવા દેતા નથી. ત્યારે જ્યારે જમાતના ગુરુજી હતા તેમને અમારા માતાજીનો એક નાનો પથ્થર છે, એ પથ્થરને અમને જોગણી માતા તરીકે પૂજે છે અને અમારા પૂર્વજો એ પથ્થર લઈને આ ગામ પાસા હતા. તો જ્યાં સુધી પાસા આવ્યા ત્યાં સુધી નવાબના કોઈ માણસો અમને પકડી નહોતા શક્યા અને એમ કેમ પાસા આવી ગયા હતા. અને એ દિવસથી અમારા પૂર્વજોએ એના ઉપર આસ્થા રાખી અને એના ભૈરવઈ જોગણી માતા નામ આપેલું અને એ પ્રમાણે અમે પૂજતા હતા. અને પેઢી દર પેઢી અમારી તો લગભગ 8મી 10મી પેઢી હશે. અને અમે આજ પણ બધા છોકરા, અમારા વડીલો બધા જ પૂજતા આવીએ છીએ અને પૂજીએ છીએ. અને અમને એટલો અત્યંત વિશ્વાસ છે આ માતાજી ઉપર કે જ્યારે બી તકલીફ પડે અને એમનું સ્મરણ કરીએ એટલે કોઈ પણ સ્વરૂપે અમારા જોડે અમને મદદ કરવા આવી જાય છે.
મંદિર દ્વારા બીજા શું શું ધાર્મિક ઉત્સવો યોજાય છે વર્ષ દરમિયાન?
બીજા ધાર્મિક ઉત્સવોમાં અમે બધા ભાઈઓ ભેગા થઈને વર્ષે એક નાનો યજ્ઞ કરીએ છીએ અને જો બધા ભાઈઓ કદાચ ખુશ થઈ જાય તો મોટો એવો પ્રસંગ બી કરી નાખીએ છીએ, સમૂહમાં કરીએ છીએ, બરાબર.
આજે આ કાર્યક્રમ કરવાની પ્રેરણા મળી શું, કેવી રીતે મળીને શું શું આયોજનો છે?
આ કાર્યક્રમની પ્રેરણા લગભગ 15-20 વર્ષ પહેલાં જ્યારે માતાજીને મને સપનું આપ્યું હતું કે ભાઈ આપણા મંદિર ઉપર હેલિકોપ્ટર ફરશે, તો 15 વર્ષથી હું એકની એક રટણ કરતો રહેતો હતો કે મારે હેલિકોપ્ટર ફેરવવું છે, પણ મારી આર્થિક પરિસ્થિતિ શક્ય ન હોવાથી 15 વર્ષથી મારું સપનું એકનું એક રટણ ચાલુ હતું અને માતાજીએ મને ઘણું આપ્યું અને આજે આ 15 વર્ષનું સપનું માતાજીએ પૂરું કર્યું મારું.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો છે?
આજે દિવસ દરમિયાન સવારે માતાજીનો મહાનવચંડી યજ્ઞ કરવાનો, પછી બપોરે મહાઆરતી કરવાની અને 2થી 4માં માતાજીનું જે 15 વર્ષ જૂનું સપનું હતું મારું એ આજે 2થી 4માં પૂરું કર્યું મારું અને અત્યારે પૂર્ણ થઈ ગયું છે. અને હવે ભૂદેવો, જે મને ભૂદેવો ઉપર બી બહુ અતૂટ વિશ્વાસ છે કે જે કામ કરે છે એ સચોટ અને સારી રીતે કરે છે.
નમસ્કાર બાપુ, શું નામ છે આપનું?
લાલાભાઈ શાસ્ત્રી સુંઢિયાવાળા.
ભૂદેવ, આજે કાર્યક્રમમાં શું શું આયોજનો યજ્ઞમાં કરવામાં આવે?
મા જગદંબાની આ પ્રજાપતિ સમાજ પરિવારના દરેક વ્યક્તિઓની જે એક લાગણીઓ છે એને લઈ અને આજના દિવસ દરમિયાન વૈદિક મંત્રોચ્ચારથી માતાજીની મહારાણીની પૂજા તેમજ નવચંડી મહાયજ્ઞ અને એ મહાયજ્ઞ જે છે એ યજ્ઞને આહુતિ વગેરે અર્પણ કરી અને ચારેય વેદના મંત્રો વડે મા જગદંબાની મહાપૂજા કરી, ત્યારબાદ યજ્ઞનારાયણની પૂર્ણાહુતિ તરફ જઈશું અમે.
કેવો હર્ષોલ્લાસ આનંદ દેખાય છે?
ખૂબ જ આનંદ છે, કારણ કે આ પરિવારની ઈષ્ટ ગણો જે ગણો તે આ મા છે. માતૃ હૃદયના માટે આ પરિવાર જ્યારે પણ આવા પ્રસંગો કરે છે ત્યારે દિલ દઈને કરતો હોય છે, એટલે આનંદનો કોઈ પાર હોતો નથી અને આનંદનું વર્ણન થઈ ન શકે. આગામી 22મી અયોધ્યામાં જે આનંદ છે એ આનંદથી જ સરવાળો કરી લેજો કે અહીંયા પણ એટલો જ આનંદ હોઈ શકે.